નારાયણ હોસ્પિટલ અમદાવાદ એક અગ્રણી આરોગ્ય સંભાળ સંસ્થા છે જે કેન્સર જાગૃતિ અને સ્વસ્થ થયેલા લોકો માટે સહાયમાં તેના અગ્રિમ પ્રયાસોની જાહેરાત કરતા ગર્વ અનુભવે છે કે એમોર ડિઝાઇન ઇન્સ્ટિટ્યૂટ સાથે એક અનોખા સહયોગમાં હોસ્પિટલે તાજેતરમાં વિદ્યાર્થીઓ દ્વારા ડિવાઇસ કરાયેલા કપડા સાથે રેમ્પ વોકનું આયોજન કર્યું હતું જે કેન્સર જાગૃતિના સૂત્રોથી શણગારવામાં આવ્યા હતા કેન્સર સવાઇવર ડોક્ટરો અને અમોલ ડિઝાઇન ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓએ રેમ્પ વોકનો ભાગ લીધો હતો જેથી આ રોગ વિશે વધુ જાગૃતિ ફેલાવી શકાય અને કેન્સર સવાઇવરોએ આત્મવિશ્વાસ સાથે પ્રદર્શન પણ કર્યું દરેક વસ્ત્રો ફક્ત સ્ટાઇલિશ જ નહોતા પરંતુ આશા અને પ્રેરણાના શક્તિશાળી સંદેશો પણ આપતા હતા નમસ્તે હું ડૉક્ટર ઋષભ કોઠારી મેડિકલ ઓન્કોલોજીસ્ટ નારાયણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અમે આજે વર્લ્ડ કેન્સર ડેના નિમિત્તે કેન્સર અવેરનેસ માટે એક ઇવેન્ટ કર્યો છે આ વર્ષની થીમ છે યુનાઇટેડ બાય યુનિક એટલે અમે બધાને ભેગા કર્યા છે પેશન્ટ સર્વાઈવર ડૉક્ટર્સ અને બીજા બધા વેલ વિશર્સને અને એક યુનિક પ્રોગ્રામ ફેશન શોનો કર્યો છે જે કેન્સર અવેરનેસ માટે આ બધાને રિસ્ક ફેક્ટર્સથી દૂર રાખવા પ્રેરિત કરે લોકોને મેસેજ ખાસ પહોંચાડવાનો છે કે કેન્સર થતું રોકીએ તો એનાથી સારું કંઈ નથી આના માટે ત્રણ ચાર વસ્તુ બહુ મહત્ત્વની છે એક એડિક્શનથી દૂર રહીએ કોઈપણ પ્રકારનું તમાકુ આલ્કોહોલ એનાથી દૂર રહીએ હેલ્ધી લાઈફસ્ટાઈલ રાખીએ બ્લડ પ્રેશર ડાયાબિટીસ કંટ્રોલમાં વજન કંટ્રોલમાં એક્સરસાઇઝ રાખીએ અને ત્રીજું કે સ્ક્રીનિંગ કરીએ જે પેશન્ટને એપ્રોપ્રિએટ એજ પ્રમાણે મેમોગ્રાફી પેપ્સમિયર સીટી સ્કેન પીએસએનો રિપોર્ટ જેને લાગુ પડતો હોય તે રેગ્યુલરલી કરે આ ત્રણ મેસેજ જાય સોસાયટીમાં તો વર્લ્ડ કેન્સર ડે ના નિમિત્તે આટલી અવેરનેસ કરવી જરૂરી છે મને ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં ડિઝાઇન થયું કેન્સર મને ફોર્સ લીધું હતું પણ ડૉક્ટર બહુ રોનક ભાઈએ મારું ઓપરેશન કર્યું બહુ જ સરસ કર્યું મેં તમામ ટ્રીટમેન્ટ લીધી કીમોથેરાપી લીધી શેક લીધા મેં આજ જાન્યુઆરી ઓગણત્રીસે બે હજાર પચીસે પેટ સ્કેન કરાયું એકદમ ઝીરો કેન્સર થઈ ગયું હવે કોઈ ચિંતા કરવાની જરૂર નથી નહીં પબ્લિકને મેસેજ આપું કે પ્લીઝ મહેરબાની કરી તમાકું વેચન ના કરે જેના કારણે આ મને થયું મારા ફેમિલીનો મેન શો હતો આ તો મારે હું લડી અને બહાર નીકળી ગયો બાકી સ્ટેજમાંથી નીકળવું પોસિબલ નથી એટલે પ્લીઝ મહેરબાની કરીને કોઈ વ્યસન ના કરે તમાકુ પાન મસાલા ફૂટકા ના ખાય પડુભાઈ અશ્વિન લિંબાતિયા ભારત બિરન અમદાવાદ